D N T V, a leading local news channel of Vadodara.
Gujarati film તારો થયો એ પ્રેમના જાદુને સેલિબ્રેટ કરે છે, ત્યારે આ ગુજરાતી ફિલ્મ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. ગુજરાતી ફિલ્મ તારો થયો એ પ્રેમના જાદુને સેલિબ્રેટ કરે છે, જેમાં ગુજરાતી ફિલ્મના મોટા ગજાના કલાકારોએ અભિનય આપ્યો છે, જેમાં સાચા પ્રેમની વાર્તાનું નિરૂપણ કરવામાં આવ્યું છે, જેમાં અભિનેતા તરીકે કેદાર અને મિતાલી આ ફિલ્મ ભજવી રહ્યા છે. ગુજરાતી ફિલ્મ જગતના નામી કલાકારો હિતેન કુમાર અને કાજલ ઓઝા વૈદ્ય તથા આરવ અને અંતરાનું પાત્ર સની પંચોલી અને વ્યોમા નંદી દ્વારા ભજવવામાં આવ્યું છે. એક સાથે આ બધા પાત્રો જીવનની સફરમાં એકબીજાને ફરીથી મદદ કરે છે અને સાબિત કરે છે કે સાચો પ્રેમ એટલે એ જ વ્યક્તિના પ્રેમમાં વારંવાર પડવો. આ ફિલ્મનું નિર્માણ મુંબઈ સ્થિત લીલા મોહન પ્રોડક્શન હાઉસ દ્વારા કરવામાં આવ્યું છે. નિર્માતા વિજય ચૌહાણ, નિધિ ચૌહાણ અને સંજય ચૌહાણ છે. ફિલ્મના દિગ્દર્શક એવોર્ડ વિજેતા એડિટર અને ડિરેક્ટર ધર્મેશ પટેલ છે. આ ફિલ્મમાં હિતેન કુમાર, કાજલ ઓઝા વૈદ્ય, સની પંચોલી, વ્યોમા નંદી, નમન ગૌર, રીવા રાંચ, વિસ્તાસ્પ ગોટલા, સોનુ ચંદ્રપાલ, જાહ્નવી પટેલ, ફિરોઝ ઈરાની, હિતેશ રાવલ, જિગ્નેશ મોદી અને ખાસ હાજરીમાં હિતુ કનોડિયા છે. તારો થયો વાર્તા જાણીતા લેખક અને પ્રેરક વક્તા કાજલ ઓઝા વૈદ્ય દ્વારા લખવામાં આવી છે. ફિલ્મનું સંગીત રિપુલ શર્મા અને અભિજીત વાઘાણી દ્વારા આપવામાં આવ્યું છે. ફિલ્મમાં છ ગીતો છે. સુપ્રસિદ્ધ ગાયક ઓસમાન મીરે આ ફિલ્મની મ્યુઝિકલ જર્નીમાં સામેલ છે. ફિલ્મનું સંગીત પેનોરમા મ્યુઝિક પર છે. આ ફિલ્મ પેનોરમા સ્ટુડિયો દ્વારા દેશભરમાં રિલીઝ કરવામાં આવી રહી છે. આ ફિલ્મ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે.